નીતા અંબાણી અને મુકેશ અંબાણીએ પણ એક નિવેદન આપ્યું છે કે જે જાણીને સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. આખરે મુકેશ અંબાણી પણ હવે ચિંતામાં મુકાયા છે. આ યુદ્ધના પગલે શું થવાનું છે તેનું કોઈને પણ ખબર નથી. ત્યારે આ વાત વિશે જાણીને તમને પણ નવાઈ લાગશે કે મુકેશ અંબાણીએ શું કહ્યું છે. શું તમે જાણવા માંગો છો આખરે મુકેશ અંબાણીએ એમણે પોતાનું નિવેદન શું આપ્યું છે? ભારત અને પાકિસ્તાન વચ્ચે જ્યારે યુદ્ધનો માહોલ છે, ત્યારે યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે, ત્યારે મુકેશ અંબાણીએ પોતાનો મોંઘો બંગલો ખાલી કર્યાના સમાચાર જ્યારથી સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાયા છે ત્યારથી સૌ યુઝર્સ એવા સવાલો કરી રહ્યા છે કે આખરે મુકેશ અંબાણી એમનું ઘર કેમ છોડ્યું છે. આખરે આ તમામ બાબતો વિશે જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર જો તમે પહેલીવાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી પણ તમારી બને છે. દોસ્તો, સરકાર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે, જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે આ યુદ્ધના પગલે જે માહોલ ચાલી રહ્યો છે, સાયરન વાગે એટલે ઘર કે ઓફિસની અંદર કે રોડ પર હોવ તો પણ સલામત જગ્યાએ ખસી જવા માટેની પ્રેક્ટિસ છે. રાત્રે 7:45થી 8:15 સુધી બ્લેકઆઉટ રહેશે. ઘરો અને દુકાનોએ સ્વેચ્છાએ આ દરમિયાન લાઇટો પોતાની બંધ રાખવાની રહેશે. અંધારપટના સમય દરમિયાન તમામ સ્ટ્રીટ લાઇટો પણ બંધ રહેશે. અંબાણી પરિવાર હંમેશા ચર્ચાનો વિષય એટલા માટે બને છે કારણ કે મુકેશ અંબાણી અને નીતા અંબાણી પોતાના લક્ઝરિયસ લાઇફસ્ટાઇલના આધારે ચર્ચાનો વિષય બને છે. ત્યારે હાલમાં જ પોતે એમનો બંગલો જે કાંઈ પણ છે એમને ખરીદનારાઓની તસવીરો અમે તમને બતાવી રહ્યા છીએ. આ બંને વ્યક્તિઓ એ છે કે જેમણે મુકેશ અંબાણીનો બંગલો ખરીદ્યો છે કે જે ન્યૂયોર્કમાં આવેલો છે. ન્યૂયોર્કમાં આવેલો આ બંગલો 9 બિલિયન ડોલરનો છે. મુકેશ અંબાણીએ હવે એવો નિર્ણય લીધો છે કે જેને જાણીને સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. પરંતુ જ્યારે હવે દેશ માટે દેશ પ્રેમની ભાવના એમની જોવા મળી રહી છે ત્યારે સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. આખરે એમણે શું કહ્યું છે અને આખરે નરેન્દ્ર મોદી સાથેનો સંવાદ પણ એમણે શું કર્યો છે, શું તમે જાણવા માગો છો? આખરે અંબાણી પરિવારના જે મોભી છે એટલે કે મુકેશ અંબાણી છે, સોશિયલ મીડિયામાં એમણે પણ એક વાત શેર કરી છે જે જાણીને સૌ લોકો નવાઈ પામી જાય, કારણ કે 9 બિલિયન ડોલરનો આ બંગલો જે ખરીદનારા છે એ ખૂબ મોટા અમીર વ્યક્તિઓ છે. ત્યારે આ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિમાં મુકેશ અંબાણીએ એમના દરેક કાર્યક્રમો કેન્સલ કર્યા છે. એમના ઘરે જે કાંઈ પણ ઉત્સવોની પ્રસંગોની ઉજવણી હતી તે તેમણે મુલતવી રાખી છે અને હવે એમણે કેન્સલ કર્યું છે, કારણ કે એમણે એ પણ નિવેદન આપ્યું છે કે ભારતીય સેના જે કાંઈ પણ કરી રહી છે એ ખૂબ સારું કાર્ય કરી રહી છે. ભારતમાં તમામ નાગરિકોને એમણે અભિનંદન આપ્યા હતા અને સાથે સાથે એમના દરેક કાર્યક્રમો જે છે એ કેન્સલ કરવામાં આવ્યા હતા, કારણ કે તેઓ દેશ પ્રત્યે ખૂબ દેશપ્રેમ ધરાવે છે અને હંમેશા તેઓ દેશ માટે સહાયરૂપ થતા હોય છે. આપણે જાણીએ છીએ હાલમાં જ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિ છે, ત્યારે આ બંને એકબીજાની સામસામે છે. ભારતની ઉપર જે પહેલગામમાં ખોટી રીતે પાકિસ્તાન આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારબાદ જે કાંઈ પણ માહોલ છે, સૌને જે ધર્મ પૂછીને મારવામાં આવ્યા હતા તેનો બદલો લેવાનો સમય હવે આવી ગયો છે. ત્યારે આ મુકેશ અંબાણી અને નીતા અંબાણી દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું અને સૌ જવાનોને છે એમણે શુભેચ્છાઓ આપી અને અભિનંદન પાઠવ્યા.
એમાં પાણીનો સ્વિમિંગ પુલ હોય કે પછી સ્નો રૂમ બનાવવામાં આવ્યો હોય, કસરતનો રૂમ હોય કે પછી યોગાનો રૂમ હોય, આ સાથે સાથે થિયેટર એરિયા પણ બનાવવામાં આવ્યો છે. આ તમામ વસ્તુઓની સાથે એક આ બંગલો જે છે એમાં અંબાણી પરિવાર રહે છે. એમાં નાનો દીકરો અનંત અને રાધિકા પણ 22મા માળે રહે છે. ત્યારે સૌ જવાનોને, દેશના સૌ નાગરિકોને પણ મુકેશ અંબાણીએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા, કારણ કે આ સૌની લડાઈ છે, સૌ સાથે મળીને લડવાની લડાઈ છે. ત્યારે આ દેશના જવાનો કે જે દિવસ રાત મહેનત કરી રહ્યા છે એમને એમણે અભિનંદન પાઠવ્યા હતા. સૌ જવાનો પ્રત્યે એમણે પ્રેમ ભાવ વ્યક્ત કર્યો હતો, કારણ કે આ દેશના જવાનો છે એમના થકી જ આ દેશની રક્ષા છે. આપણે સૌ શાંતિથી સૂઈ શકીએ છીએ. આ વીર જવાનોને કોમેન્ટ બોક્સના માધ્યમથી આપ શુભેચ્છાઓ, અભિનંદન પાઠવવાનું ચૂકતા નહીં. કોમેન્ટ બોક્સમાં જો સાચા દિલથી ભારતીય હોય તો જય હિન્દ અવશ્ય લખજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.